Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના બાગાપુરા ગામના રહીશો દ્વારા સસ્તા અનાજની દુકાનો પરવાનો કાયમી ધોરણે રદ થયા, જે યથાવત રાખવા જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું છે. બોડેલી તાલુકાના બાંગાપુરા ગામના રહીશો દ્વારા સસ્તા અનાજની દુકાનમાં ખૂબ જ ગેરનીતિ થતી હોવાથી કાયમી ધોરણે લાયસન્સ રદ કરવા જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. એમાં જણાવ્યું છે કે બાંગાપુરા અનાજની વિતરણની દુકાનમાં ઘણા સમયથી ખૂબ જ ગેરનીતિ આચરતા ગરીબ લાભાર્થીઓ સુધી અનાજ પૂરેપૂરું મળતું ન હતું, જેને લઈને ગામવાળા ભેગા મળી સંબંધિત અધિકારીઓનું મૌખિક તેમજ લેખિતમાં ધ્યાન પણ દોર્યું હતું, પરંતુ તેમની રજૂઆત એ ધ્યાનમાં લેવામાં ન આવી હતી. જેથી ગામ લોકો ભેગા મળી તારીખ બીજી જુલાઈ બે હજાર પચીસના રોજ રાતના સાડા દસ કલાકની આસપાસ ગ્રાહકોને વિતરણ કરવાનો અનાજનો જથ્થો કે દુકાન દ્વારા તેની સરકારી બોરી બદલી નાખી અન્ય બોરીમાં અનાજ ભરી ટ્રેક્ટરમાં ભરવામાં આવી રહ્યું છે તે અંગેની જાણ ગામ લોકોને થતાં જનતા રેડ પાડવામાં આવી હતી.
બોડેલી તાલુકાના બાંગાપુરા ગામે જે સસ્તા અનાજના સંચાલકે જે ભ્રષ્ટાચાર કર્યો છે, જે માથાભારે વ્યક્તિ છે, અનેક પ્રયત્નો કર્યા, પ્રજાએ જે ગેરરીતિ કરેલા એ ટ્રેક્ટરને પણ જપ્ત કર્યું, તોય છતાં એમને ન્યાય મળ્યો નથી. અને એકવાર એમનું લાઇસન્સ રદ કરી દીધું, ફરી એમનું કાયમી ધોરણ પાછું લાઇસન્સ જે અત્યારે મળી ગયું છે, અત્યારે એમનો ધંધો ચાલુ થઈ ગયો છે. એટલે અત્યારે અમારે બધાને એક જ માગ છે કે આવા માથાભારે વ્યક્તિ, આવા ભ્રષ્ટાચાર વ્યક્તિ, એને કેનો કોનો સપોર્ટ છે? એટલે આની જગ્યાએ બીજા કોઈ બીને મળે, અમને કોઈને વાંધો નથી, પણ આ વ્યક્તિને આ કાયમી ધોરણે આમનું લાઇસન્સ રદ થવું જોઈએ એવી અમારી માગ છે. અને જો ન્યાય નહીં મળે તો આવનાર સમયમાં બાળકો સાથે બધા પરિવાર ભેગા મળીને અહીંયા અનશન ઉપર બેસવાની બધાની તૈયારી છે. એટલા માટે આજે અમે પ્રજાના પ્રતિનિધિ, સરકારના પ્રતિનિધિ એવા કલેક્ટર મેડમને આવેદનપત્ર આપીને ન્યાયની માગણી કરી છે. એડવોકેટ રંજનભાઈ તડવી.
સહિત સોમરા, Divyang News, Chhotaudepur.